હાલ તરતની તાજી વાત છે. હું મારા ભાઈબંધના ઘેર ખાવા ગયો તો અને મને જમવા બેહાડ્યો, બરાબર? હું બેઠો બેઠો જમતો તો અને મારા સામે એક કૂતરું બેઠું હતું. તે ઘડીક થાય અને મારા સામે કતરાઈને તાકે અને ઘેઘવાટા કરે. એટલે મારું બેટું હું વિચારમાં પડી ગયો કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરે છે, ચમ મારા સામે કતરાઈને તાકે છે?
બાત તો સહી હે.
એટલે હેડતા ટાઈમે મેં એક નાના છોકરાને પૂછ્યું કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરતું હતું, મારા સામે ચમ કતરાઈને તાકતું હતું? એટલે એ છોકરે કીધું કે તમને જે થાળીમાં ખાવાનું આલ્યું હતું ને એ થાળી એ કૂતરાની હતી.
अभी मजा आएगा ना भिड़ो।
એ હે આયા આયા વાઘુજી વાઘ આયા.
વાઘ ની તારા બાપ આયા, ભણવાનું કર ને થાપ આયો હમણાં. થઈ ગયું પૂરું?
અલ્યા વાઘુ ચાલુ રીલ જોજો.
એટલે આપણે તો લડેલા નહીં કોઈ.
હું તે એક વાત કહું, હે, આપણે નસીબ ખરાબ નહીં, આપણે જ ખરાબ છે. જૂઠું બોલવાથી પાપ લાગે અને સાચું બોલવાથી મરચું લાગે, તો પછી આપણે બોલવાનું શું?
अभी मजा आएगा ना भिड़ो।
ટીંગુ, લેશન પૂરું થઈ ગયું?
પપ્પા, લેશન પૂરું નહીં થતું.
તારે લેશન પૂરું નહીં થતું, મારે લોન પૂરી નહીં થતી. હવે લાગે છે આપણે બે નું પૂરું થઈ જાહે.
પિક્ચર.
આ જબરું કહેવાય હો. કોઈ કરોડપતિ દારૂ પીવે તો કે ખાલી ડ્રિંક કર્યું છે.
અચ્છા.
અને અમાર જેવો મજૂરીઓ દારૂ પીવે તો કે દારૂડિયો. તારું ભલું થાય તારું.
ના હોય એવું એમ? ઓહો, ખરેખર? ઓ બાપા રે, અરે રે.
એ એ હું થયું?
ચાણી આ હાલ એમ?
અલ્યા હું થયું ફૂમતાઈ?
ના ના, ખરેખર વાઘુજી, હું તમને ચોઈ નહીં જવા દઉં. તમે જાઓ તો આપણે બે જણાની ભાઈબંધી તૂટી જાય ખરેખર.
અલ્યા પણ હું થયું ઈ તો કે.
ગામમાં કૂતરો પકડવાનો ડબ્બો આવ્યો છે એટલે મને તમારી ચિંતા રહેશે.
તારે લગન થાય એટલે પૈણ્યા પેલા ડીજે વાગે અને પૈણ્યા પછી વાસંડી વાગે, વેલણ વાગે, ઉખણીઓ વાગે, અને જો તમારો સમય નબળો હોય ને તો છૂટું વાટલું ય વાગે. એટલે આખી જિંદગી વાગવામાં જ જાય. એ વગાડી લે આપણે ડીજે. બધા એમ કીસી કે ચાર માણસો શું કે? હવે ચાર માંથી ત્રણ તો આ નકમા મારા ભાઈ બનશી અને ચોથો હું.
એક્સક્યુઝ મી મેડમ, આમ આવો. ઓ મેડમ, આટલી બધી હોશિયારી શેની મારો છો? આ જે શેમ્પૂથી તમે માથાના વાળ ધોવો છો ને, એનાથી તો રોજ હું મારું બાઇક ધોઉં છું.
બધું તો સારું હતું, પણ એક વાત કે ને, મારા બેબીનું બર્થડે છે, તને ગિફ્ટમાં શું આપું?
બ્રેકઅપ આપ દે, હું બેઠો છું. તને કઈ પ્રોબ્લેમ પડે તો હું બેઠો છું, તું બ્રેકઅપ કરી લે બિંદાસ. ઓકે?
એ વાઘુજી, આપણે કૂતરો પાડવો છે.
જેમ તું ઘર મિલીને ચો જતો રહેવાનો છે? હજુ તો મેદાનમાં પગ મેલ્યો પણ નહીં અને લોકો અમારો વિરોધ કરવા માંડ્યા.
એ પેલા રસ્તામાં હરખો પગ ટકાવો અને પછી મેદાનમાં મેલજો.
હાય ગાઈઝ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો હવે કોઈનો વધારે સમય બગાડવો નહીં, એટલે હારો વ્લોગ હું એકણ જ પૂરો કરું છું. એટલે આપણા નેન ચકડા વ્લોગ જોવા માટે મારી આઈડી ફોલો કરો.
એ માર મારો.
પેલા હું ગરીબ હતો અને અત્યારે ગરીબ જ છું.
આ બધું ખાલી ગીતમાં જ સારું લાગે સાહેબ.
અચ્છા.
બાકી જેને નળિયાના ઠેકાણા નહીં હોતા ને એને તો કોઈ બેઠાય બોલાવતું નહીં.
જીવનમાં મિત્ર એક સલાહ આપું?
બોલ ના ખોટા.
હા, જીવનમાં અભિમાન કરતો હોય ને એની દોસ્તી નહીં કરવાની, એના જોડે ઊભું નહીં રહેવાનું. અલ્યા દિલ ઉપર લઈ લીધું. અરે હું તો મજાક કરતો હતો યાર.
ખરેખર આ ઇન્સ્ટાગ્રામ ના આવ્યું હોત ને તો આ દુનિયામાં કેટલા પ્રકારના લોકો છે અને કેટલા વિચિત્ર છે એ જોવામાં આપણે વંચિત રહી જોત. જેમ કે મને તમે જોવો જ છો.
એ ખોટા ફટોફટમાં ઘેર જઈએ, છોકરી વાળા જોવા આયા.
આ દર વખત છોકરી વાળા આવો તો તું મને ચમ લઈ જોઈ?
તને ખોટા હું એમ નહીં લઈ જતો યાર.
તો
પેલા છોકરી વાળા લાગે કે ના કરતો તો આયો હારો દેખાય.
કુમદાકા, શું થયું?
અરે ભાઈ, વખો વધી ગયો છે.
શાનો? પૈસાનો?
ના.
કોઈ હેરાન કરે છે?
ના.
કોઈ બોલ્યું તમને?
ના.
તો શું થયું? અરે પણ શાનો વાખો છે કોકી?
દેખી ના.
આ મૂસો અને મારા ચેડે આવી ગટુ છે.
એ ઓકા મુઢા, ગટુ ગટુ ના કર ને, કમને ભમાયો મને. હેડું જા સોનું મનું.